Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાંથી પસાર થતી નર્મદા કેનાલ, જે ક્યારેક ખેડૂતો માટે જીવાદોરી ગણાતી હતી, તે આજે કાળમુખી અને સુસાઇડ પોઈન્ટ બની હોવાનું ચિંતાજનક ચિત્ર ઉભરી આવ્યું છે. છેલ્લા 47 દિવસમાં આ કેનાલમાંથી 20થી વધુ મૃતદેહ મળી આવે છે, જેના કારણે વિસ્તારના રહીશોમાં ભયનો માહોલ વ્યાપી ગયો છે અને તંત્ર સામે ગંભીર સવાલો ઊભા થયા છે. આજરોજ પણ થરાદ તાલુકાની નર્મદા કેનાલમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. મળતી વિગતો અનુસાર ચુડમેર પુલ પાસે ટાંકા સામે મૃતદેહ તરતો હોવાનું જાણ થતાં જ થરાદ નગરપાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડના માર્ગદર્શન હેઠળ ટીમે તાત્કાલિક પહોંચી જઈ મૃતદેહને બહાર કાઢ્યો હતો. પ્રાથમિક તપાસમાં મૃતક યુવકની ઓળખ પ્રવીણભાઈ ભીખાભાઈ રાવળ, ઉંમર વર્ષ અંદાજે 40 વર્ષ તરીકે થઈ હતી. તેઓ પરિણીત હતા અને 3 દીકરીના પિતા હતા. તેમના જમણા હાથમાં પણ સ્ટારનું ટેટુ પણ જોવા મળ્યું હતું. ફાયર ઓફિસર વિરમજી રાઠોડે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે છેલ્લા 47 દિવસમાં આવા વધુમાં વધુ મૃતદેહ મળી આવે છે અને તેમાં ખાસ કરીને નાની ઉંમરના યુવકોની સંખ્યા વધુ છે. આ સિસ્ટમેટિક રીતે વધતા બનાવો ધ્યાને લઈ સ્થાનિકો અને જાગૃત નાગરિકો તંત્ર પાસે યોગ્ય પગલાં લેવાની માંગ ઉઠાવી છે. સ્થાનિક રહેવાસીઓએ કહ્યું કે નર્મદા કેનાલ સુસાઇડ પોઈન્ટ બની રહી હોય તેમ હાલની સ્થિતિ લાગી રહી છે, તેથી તાત્કાલિક યોગ્ય સુરક્ષા પગલાં લેવાની જરૂર છે.